કે સરકારે નક્કી કર્યું કે વિસનગર તાલુકો નહીં, અને પણ પેલા જીનું, હા, આપણા ઉતારા કરવાના ભાઈ, આપણા આપણા ઉતરાઈ ખેડૂતોની એ બધી નહીં લેવી, ઉતરાઈઓ જૂતી જ નહીં. કિસાન સંઘ આપણે જે પાક પાક લોન આલી ધિરોણ બરોબર પાંચ વર્ષથી બધાનું પથારી પડી ગઈ, તો સરકાર ધિરોણ જ માફ કરો. દસ હજાર વીસ હજાર પૂરું થવાનું. આપણા દસ હજાર વીસ હજાર છૂટા જ નહીં, તમારા ઘેર જ રાખો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. સાંભળો, તમે થી માંડીને બધા બેઠા છે પોતાના ગામ. આપણે કોઈ રજૂઆત કરી? આજે આજે અહીંયા છે ને હજાર માણસની મીટિંગ હોવી જોઈએ. આજે કોઈ આ કરો, આપણે આપણે આ કરવાનું છે. ભલે પછી સરકાર જાગે કેમ ના જાગે, આપણા પ્રશ્નો રજૂઆત કરવા પડે. એને કીધું કઈ નથી આવતું, વાત સાચી છે. મગે ફેલ ગયા છે, અગતે ફેલ ગયા છે અને ઇવન કપાસે ફેલ ગયું છે, હું ના નથી પાડતો, પણ આપણે રજૂઆત નથી કરતા.
એનું કામ કરી શકો.
પેલા હોભળી લ્યો, પેલા હોભળી લો. પેલા હોભળી લો. તમારો સમય નહીં કરવાનો. તમારો કિસાન સંઘ, તમે કોઈના કાર્ય કરો, તમારા ગામની અંદર કિસાનોને ખબર ન પડે એમને જાગૃત કરવાની જવાબદારી તમારી, અમારી નહીં. એક વાત સાંભળી લો બીજી. આ જે રજૂઆત એ તમારા પંચાયતમાં કરવાની, તાલુકા પંચાયતમાં કરવાની. અમે તો તમને મહેમાન તરીકે બોલાયા કે આવો, તમે અમને આજે રજૂઆત ના કરો.
ભાઈ, કાયા ના તો યાર, તમે ખેડૂતોના. થોડી નટુભાઈ સહનશક્તિ તો રાખવી પડશે. શોર્ટકટમાં કહી દઉં, આ સ્પ્રિંગ નહીં રહે, આ સ્પ્રિંગ.
ભાઈ વિજયભાઈ, વિજયભાઈ, બે મિનિટ.